જમકુડીને થોડીક હું છે રેડી કરવાની છે, કારણ કે મસ્ત નવરાવીને રાખી દીધી છે આપણે. જેવા આવ્યા ને એવા સીધા હાથ ધોઈને બહાર આવી ગયા.
અરે હાથ ધોઈ લઈ અંદર કાકરા હાથ ધોયા, આમાં હાથ ધોયા તો કાકરા થઈ ગયા.
તો ભાઈ ગુજરાતી થાળી મગાવી લીધી છે. આવી બિલ્ડિંગો તો જામનગરમાં કેતી બનશે. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, ફરી પાછું સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. તો અત્યારે આપણે જવાનું છે રાજકોટ અને તેડવા જવાનું છે પેલા મારા કલેજાને, પણ લાઈન જાય આપણે આપણી ગાડી જમકુડીને. તો આપણે ત્યાં એક નાનકડું એવું કામ છે, કેમેરાની એડી જોઈ હતી, કેમેરો લેતા આવશી, પૈસા દઈ દેશી, લઈને આપણે સાંજે હાઈલા આવશી. તો ચાલો મળીએ આપણે આગળ ગાડીએ. તો ગાઈસ હું આવી ગયો તો મારી જમકુડીને લેવા, કારણ કે મારો ભાઈબંધ મને કહે એ કે ભાઈ આપણે ફોર વ્હીલ લઈને જઈએ તો યાર ફોર વ્હીલ વગર મને મજા નહીં આવે. તો મેં કીધું હાલો ભાઈ ફોર વ્હીલ લઈને જઈ, બસમાં જવા કરતાં એના કરતાં ઉલરવું એના કરતાં હું છે ફોર વ્હીલ લેતા જઈ. તો જમકુડીને થોડીક હું છે રેડી કરવાની છે, કારણ કે મસ્ત નવરાવીને રાખી દીધી છે આપણે એકદમ ચકાચક. તો ખાલી કામ એટલું બાકી છે કે હવે આપણે નાખવાની છે ગાડીમાં નંબર પ્લેટ, કારણ કે શું છે ગાડી ધોવરાવી હતી ને ત્યારે આમાં શું છે સ્ક્રેચીસ પડી જાય છે ને, તો આપણે નંબર પ્લેટ શું છે કાઢી લીધી. તો જલ્દીથી આપણે નંબર પ્લેટ ફિટ કરીને નીકળીએ રાજકોટ. તો ભાઈ પેટ્રોલ પંપ આવી ગયા હતા અને થોડુંક મમ્મમ નખાવી લઈ ગાડીમાં, કારણ કે છે નહીં સાવ. ગાઈસ ચેક કરો. તો ભાઈ અત્યારે આવી ગયા હતા આપણે એસટીની ઉપર જી, અત્યારે 7 રસ્તા સર્કલની ઉપર.
એટલે નાખો મને 1100 રૂપિયા કરો તો પીસી બનાવી નાખો તો ભાઈ કામ બની જાય.
કેમ તો કે આપણે અહીંથી પકડ્યું છે ડાયરેક્ટ રાજકોટ વાળો હાઈવે. તારા વિના પડીશ તું એકલી, તારા વિના પડીશ હું એકલો.
તો વાત કરી કે ભાઈ કે પાકું એ કે તમે એક કામ કરો કે આજે સાંજે થાય ને તો સાંજે.
ભાઈ તો અત્યારે આવી ગયા હતા આપણે એક હોટલે ચા પીવા માટે. પેલા શું છે આપણે ડોગી મળી ગયા, તમે કીધું શું છે થોડાક બિસ્કિટ ખવડાવી દઈ, ખંભા ખાવું હોય તો લઈ લેજો ભાઈ.
ના ના
અને આપણે પી લઈ ચા મસ્તીની,
ના ના, આપણે નથી કરવો નાસ્તો ભાઈ, મારે નાસ્તો નથી કરવો.
અહીંયા ભેગો ભેગો કરવો હોય
ના ના,
गजब बेइज्जती है।
ભાઈ. તો બીજું ટોલ નાકું આવી ગયું છે ક્યાં? તો કે પડધરી પાસે. અને પછી હવે શું કરવાનું છે? તો કે મારે ને ધંભાને લંચ કરવાનું છે. લંચ
કેવા કલરનું?
જોરદારમાં આવી ગયો,
કેવા કલરનું
લંચ કરવાનું છે.
લંચ કરવાનું? આ લઈ લ્યો, આ લેવાનું જો આ તું કરે
યસ બ્રો, એ તો છે મારા કલેજા ઓલરેડી છે મારી પાસે ચાર.
સ્ટેડિયમ રાજકોટનું
ઓ રાજકોટ ખંડેરી સ્ટેડિયમ,
નામ તો મને નથી ખબર ભાઈ.
कैसा लगा मेरा मजाक?
ખંડેરી છે ભાઈ.
ભૂખ લાગી પેલા એનું કરો પછી બધું.
હા હોટલ આવી જો હમણાં જમી લે બે ભાઈઓ.
ક્યાં ક્યાં એવી એ હોટલ આવી દેખાતી નથી કે મને?
આ રે હટી ડાબી આ બોર્ડ આવ્યો દેખાય જો, આ રહ્યું, આ રહ્યું ઓલું ચમચી દોરેલી રે, ચમચી ચમચી એ રે ચમચી દોરેલી હતી.
ક્યાં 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 ક્યાં? પણ
આ આવી ગઈ સત્યજીત ફાર્મ.
ખોટે ખોટું જ બતાવે, ક્યાં આવું તો કઈ છે નહીં.
અરે હમણાં આગળ જ આવશે ડાબા હાથ ઉપર તમારી
સ્કીમું દે ચીકમું.
यही नहीं, अभी और सुनिए।
મિત્ર ક્યાં રાખે જોઈએ આપણે બતાવી તમને આગળ.
આગળ જ હમણાં અહીંયા તમે છીક ખાઈ લ્યો તો આવી જાય.
આછી ઢાબામાં રાખી દેજો, હાલશે આપને, અભિમાન નથી
ये फंस गया सीएम।
ખાવાનું કામ
ખોટો.
કેતો તો ધંભા જો આવી ગઈ ને હોટલ એટલી વારમાં.
સાચું ભાઈ, આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
હે હોટલ કાઠિયાવાડી. હવે ગાડી આપણે થઈ જાય છાંય રાખવાની તો આમનામ જ રાખશી, બરાબર ને?
આમનો જ રાખો.
એટલે હું જે જવાકમાં વાંધો ના આવે. તમારા ડબલા બબલા લઈ લેજો.
હરામી છોકરો છે.
એમ જ કહેવાય ને.
હા, એવું જ કહેવાય ભાઈ.
જમી લઈ નહીં તો બટકું બટકું જમી લે હવે.
રેડી રેડી. જમવા મસ્ત જગ્યાએ લઈએ ભાઈ, હોટલમાં એક નંબર જગ્યાએ લઈએ.
જેવા આવ્યા ને એવા સીધા હાથ ધોઈને બહાર આવી ગયા.
ખાલી હાથ ધોઈ, હાથ ધોઈ લી કે અંદર કાકરા હાથ ધોયા, આમાં હાથ ધોયા તો કાકરા થઈ ગયા.
તો ભાઈ એમાં થયું એવું ને કે ભાઈ અમે જમવાનું કીધું ને તો એ કે ન્યા નથી, હોટલ આવડી મોટી છે, જો તમને દેખાય છે. તો અત્યારે એટલે ટાઈમ પૂરો થઈ ગયો, વાગ્યા છે 4 અને અમે હવે બપોરનું જમવા નીકળ્યા નહીં. તો ગાડી આપણે અહીંયા ઊભી છે ને એક બે ફોટા પાડી લઈને પછી નીકળીએ, પોસ્ટ તો કરવી નહીં યાર. તો અહીંયા છે ને પહેલા આવ્યા હતા, ક્યારે ગોંડલ ગયા હતા ને ત્યારે, ક્યાં તો કે જલારામ ફૂડ એન્ડ રેસ્ટોરન્ટમાં. હવે ધંભાના નસીબ હશે તો પાછા હું છે જમી લઈ બે ભાઈ, નકર પછી થયું.
એ મારા તમારા
થોડોક શું છે સબ્જી મગાવી છે ગુજરાતી. તો ચાલો ભાઈ જમીન પછી રાજકોટ પહોંચીએ, આપણે એક દુકાને જવાનું છે ત્યાં, થોડુંક બટકું બટકું જમી લઈ મળીએ આગળ.
ચકાચક ખાઈને એકદમ રેડી થઈ ગયા છે મિત્રો.
અને હવે શું છે જમકુડી વળી છે આપણી, જોઈને કેમ લાગે છે, લુકિંગ લાઈક વાવ.
अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।
ચેક કરો ગાઈસ, રંગીલું રાજકોટ આવી ગયું છે ભાઈ. ઓહો, આવી બિલ્ડિંગ તો જામનગરમાં કેતી બનશે.
गजब बेइज्जती है।
અમદાવાદ જેવું સિટી હોય ને તો બીજા નંબરમાં હે ધંભા રાજકોટ. શું કહેવાનું થાય
કહેવાનું કઈ નથી, બસ જોવાનું જ છે, કહેવાનું કઈ છે જ નહીં.
ભાઈ? રોકાવાનો ટાઈમ છે ને આપણી પાસે, કારણ કે વધીને અડધી કલાક જ, પછી પાછા રિટર્ન થઈ જાય જામનગર. એક કામ બતાવી લે આપણે બ્લોગમાં આગળ ખબર પડી જ જાય તમને. જો કે
તમારે જેટલા કરવા એટલા.
ક્યાં આવ્યા ધંભા?
ડીએનબી મોબાઈલમાં, ડીએનડી હો, બી નહીં.
તો કાર્ડ લઈને આવો તો આ વીમા કાર્ડ જોવે.
લઈ લઈ નહીં કંઈક આવ્યા ઈ તો પછી કંઈક શું છે લેતા જઈએ હવે.
એમને હપ્તામાં
હા તો રાજકોટ પહોંચી ગયા ને આપણે જ્યાં શોપે જવાનું હતું ત્યાં જઈ આવ્યા ને એટીએમમાંથી થોડા ઘણા પૈસા ઉપાડી લીધા. શું કામ? કારણ કે આપણે જે ડીલ કરવા આવ્યા હતા યાર, એ ડીલ થઈ ગઈ છે ફાઇનલ. એટલે કે આપણે અહીંયા આવ્યા હતા ડીએસએલઆર લેવા એક દુકાને, તો ડીએસએલઆરની ડીલ ડન થઈ ગઈ છે. આપણે તો ખાલી એડ્રેસ જોઈ હતી, પણ સાચી યાર ટ્રસ્ટેબલ છે. પછી હું તમને ફોટો મોકલી દઉં શોપનો, જરાક વાત કરી લઈએ અને પેમેન્ટ કરી દઈએ આપણે. પેમેન્ટ કરીને પછી આપણે નીકળીએ જામનગર. આટલું જ કામ હતું બસ આપણે.
આપણે મિત્રો લઈ લીધું તું આનું કંઈક સરપ્રાઈઝ. શું લીધું ભાઈ તે?
ભાઈ જુઓ ભાઈ, તમારો કેમેરો ડીએસએલઆર જોવા આવ્યા હતા, આઈફોન લઈ લીધો ડીએસએલઆર.
હા, શું કરો, પૈસા ગણો.
પૈસા દેવા જોઈએ ને યાર.
વાયરલેસ કીબોર્ડ ને ઈ
એન્ટ્રી બોલતી નથી ભાઈ, ખબર નહીં.
ક્યાં
જોતું હોય તો કે જો ઈ પડ્યું છે.
હા ભાઈ
એન્ટ્રી નથી બોલતી આપણે.
બતાવો ભાઈ, ક્યાં કેમેરો?
હારી જો
હા, કર્યો ખર્ચો એમને, કોંગ્રેચ્યુલેશન્સ.
સારી જ નાખો. હવે બીજો વારો આઈફોન નો, અહીંયા જ આવી જાય ભાઈ આગળ, બરાબર ને?
આ લ્યો લ્યો ભાઈ, અમારા ભાઈને લ્યો તો ખરી યાર અમારા
એને
હા, લઈ લે ભાઈ.
વ્લોગમાં.
દેખાડો એડવર્ટાઈઝ વાળા છે
હે ભાઈ, એડવર્ટાઈઝ વાળા હો,
તો આઈડી નાખી દે, આઈડી અહીં નાખી
એડવર્ટાઈઝ વાળા મજા કરો એ ડિસ્કાઉન્ટ દઈ દે ઉપાધિ ન કરો.
તમારા આઈડી તમારી કેમાં નાખી? ડિસ્ક્રિપ્શન શું કહે ભાઈ ઓલું?
આમાં ના ના ડાયરેક્ટ ફોટો જ મૂકી દે ને, ઇન્સ્ટા પેજ છે એનું,
ભાઈને કમોન મૂકી દે હમણાં એની રીલ બિલ ઉતાર દે, મજા કરો ને ક્યાં
એમ કરી બીજું શું.
હાલા ફટાફટ પૈસા ગણી દયો હવે, એમને નહીં દે કઈ.
હા એ હાથમાં જ છે, કારણ કે લઈ જાય. કેમેરો લઈ લીધો છે ડીએનડી મોબાઈલમાંથી. એન્ડ હવે જમકુડી ક્યાં રાખી? એ પડી.
એ આવી ગયું, હવે નો હાલે.
ના ના, ઝૂમ નથી માર્યું. તો ચાલો હવે આપણે જઈએ જામનગર, કારણ કે આપણે કામ હતું એ પતાવી લીધું અને આપણે જમી લીધું રસ્તામાં. નહીં જમવા હવે બાકી હું રહીએ યાર, ઉડે તો જ આવે, જલ્દીથી ઘરે પહોંચી જાય નહીં.
હો જલ્દી હો રેડી.
માતાજી તેનું ચંગા રખે. 15 જ મિનિટમાં આપણે પહોંચી ગયા છીએ પાછા પડતરી. શું કામ? કારણ કે હવે આપણે જઈએ છીએ જામનગર. નજારો જોવો છો તમે, સનસેટ કેમ આવે છે, ગાડી સ્પીડમાં જતી હોય અને સનસેટ હોય.
સન ને સેટ.
ભાઈ તો આપણી ગાડી છે ને અત્યારે કેટલાની સ્પીડમાં હાલે છે જોઈ લ્યો તમે. હોય હો, હું કામ હલાવી છે ખબર છે? ખાલી આપણે આ ગાડીની સ્પીડ માપતા હતા કઈ તો કે ભાઈ આગળ આવેલું જઈએ છોટા હાથે. ચા વિના મને ચેન ન આવે, જોયું ને કેમ છે આપણો ચા પી લઈ. અને બીજા નંબરમાં તો જોયું હાવાજ હાચો, હાવાજ હાચો છબરી જાજો ભાઈ. તો જામનગર અચીવી ગયો.
ના વચી ગયો.
પૈસા મારા જો ભાઈ બધા વપરાઈ ગયા છે.
એક સાલી સાથે ગુલકંદ
હે ધંભા, પૈસા બધા વપરાઈ ગયા છે.
બધા વપરાઈ ગયા ને.
કાકા એક આપી જો.
મારે સૂપ પીવું છે મકાઈ.
શું પીવું છે? મકાઈનું હે લેતા આવો છો, હું બેઠો છું તો.
ના ના, ન્યા જ જાય.
મસાલા હે
ગોડા દીધી ને ભાઈ ગોતે આમાં.
Corn green cheese butter masala. આ તો પબ્લિક ને શું છે બધે ભાવ દેખાડું. સમજ્યા તું? નહીં, તું નહીં સમજ્યા ભાઈ. જેવો બ્લોગ બને એવો જોઈ લેજો તમે. શું કામ? કારણ કે હું જો બિઝી આમાં, જો કેમાં તો કે આમાં સૂપમાં ગાડી કરી દીધી છે પાર્ક અને આપણે લઈને નીકળી ગઈ ટુ વ્હીલર.
હમ એમ
શું કામ? કારણ કે આને અહીંયા રાખી જઈ અને આને અહીંયા, અને અમે ધંભા આવે નીકળી જઈ હો હો ના ઘરે.
ઘરે.
ફાઇનલી ગાઈસ હવે આપણે આવી ગયા ઘરે, કારણ કે લેવા ગયા હતા આપણે યાર આપણા માટે એક કેમેરો. શું કામ? કારણ કે સિઝન ચાલે છે અને મહિનો દિવસ 2 મહિના આ યુઝ કરશી ફોટોશૂટ કરવા માટે. એન્ડ કાલે આપણે હજી એક 2 દિવસની નાની એવી ટ્રીપમાં કપલ ફોટોશૂટ કરવા માટે જવાનું છે બહાર યાર, 2 દિવસ માટે. એટલે જામનગરની આજુબાજુમાં નહીં પણ જામનગરથી 300-400 કિલોમીટર થાય છે. શું કરવાનું છે? તો કે ફોટોશૂટ કરવાની છે પ્રે વેડિંગની. તો કાલે નીકળશે આપણે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો, બ્લોગમાં આવશે મજા એ પણ. અને નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો યાર, મજા આવશે યાર. ડેઈલી નવી નવી જગ્યા કોણ બતાવે યાર મારા સિવાય. હે હાલો મહિલા આપણે નવા વિડીયોમાં.